વલવાડા ગ્રામ પંચાયત સર્વે નંબર 871 વાડી જમીન પર દબાણ દૂર કરવા ડિમોલેશન કરાયું હતું વલવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં જમીન મહેસૂલ કાયદાની કલમ 67 હેઠળ સરત ભંગની કાર્યવાહી કરવામાં આવી હતી જિલ્લા કલેક્ટરના તારીખ 25/7/2022 ના હુકમથી વલવાડા નવા સર્વે નંબર 871 જુ સર્વે નંબર જમીનમાં સક્ષમ અધિકારી દ્વારા નકશા મંજૂર થયા ન હોવાથી પ્રવર્તમાન બાંધકામ દૂર કરવા તથા ગુજરાત જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરના નિયમ એકસો એક તથા એકસો બે મુજબ કાર્યવાહી કરી સામેવાળા પાસેથી વસૂલ કરવા હુકમ કરવામાં આવ્યો હતો તેમજ બિન અધિકૃત બાંધકામ દૂર કરવા અને દંડની રકમ વસૂલાત કરવા તાલુકા વિકાસ અધિકારીને અધિકૃત કરવા હુકમ કર્યો હતો જે અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંત પઢિયાર વહીવટદાર તથા તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં ભિલાડ પોલીસના સહયોગથી જમીન પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી માન્ય કલેક્ટર સાહેબ વલસાડ ના પત્ર દ્વારા વલવાડા તાલુકા વલવાડા ગ્રામ પંચાયતમાં આઠસો ઇકોતેર સર્વે નંબર પર જેટલી માતમા રકમ બી સરકાર શ્રીમાં જમા કરાવેલી ત્યારબાદ માન્ય કલેક્ટરશ્રી દ્વારા કલમ સડસઠ નો રેવન્યુ એક્ટ ઓગણીસો અઢારસો ને ની કલમ સડસઠ અન્વયે

અને ગ્રામ પંચાયત ના સંયુક્ત સહયોગથી એને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અમિત રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એચ ટ્વેન્ટી ફોર ઉમરગામ